ભરૂચ ખાતેથી રૂ. ૧૦૨.૩૦ કરોડના વિકાસના ૧૨ જેટલા પ્રકલ્પોનું વિકાસ કાર્યોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરતા રાજ્યકક્ષાના મંત્રી શ્રી Kunvarjibhai Halpati. JP Arts and Science College auditorium, Bharuch ખાતે ગુજરાત સરકાર દ્વારા ૧૦૨.૩૦ કરોડના ખર્ચે જિલ્લાના વિકાસના ૧૨ જેટલા પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ તકતીઓનું અનાવરણ કરી વિકાસ કાર્યોની ભેટ આપી. આ તબક્કે પ્રભારી મંત્રીશ્રીએ જિલ્લા વાસીઓને સંબોધતા જણાવ્યું હતું કે ભારત દેશના વૈશ્વિક સ્તરની ઓળખમાં આવેલા સુધારાની વાત કરતા તેમણે ભારપૂર્વક જણાવ્યું કે વર્ષ ૨૦૧૪ પહેલા ભારતની આર્થિક સ્થિતિ ૧૧માં ક્રમે હતી. વડાપ્રધાનની દિશા સૂચન અને આગેવાનીમાં ગણતરીના વર્ષોમાં જ સુધારો આવતા પાંચમા નંબરે પહોંચ્યા છે. ત્યારે ૨૦૨૯ સુધીમાં ભારતની આર્થિક સ્થિતિ ત્રીજા નંબરે પહોંચી જશે અને આ જ ગતિએ આપણે ૨૦૪૭માં વિકસિત રાષ્ટ્રની પરિકલ્પના સાકાર કરીશું તેમ તેમણે ભારપૂર્વક જણાવ્યું. ગુજરાતના યુવાનોને રોજગારી મળી રહે તે માટે અનેક પ્રકારના ઉદ્યોગો ગુજરાતમાં છે. ભારતનું ગ્રોથ એન્જિન ગણાતું ગુજરાત સેમી કંડક્ટર ક્ષેત્રે દેશમાં અત્યંત તેજીથી આગળ વધી રહ્યું છે અને ગુજરાતની સેમી કંડક્ટર પોલિસી ખૂબ લાભદાયી નીવડી છે અને સાથે Vibrant Gujarat Global Summit, Vibrant જિલ્લો, G20 વગેરે જેવા બહુઆયામી આયોજનો થકી તેનો બહુ મોટો ફાયદો આપણા રાજ્યના અને ભરૂચના યુવાનોને મળવાનો છે. આ તકે ભારે વરસાદ બાદ ખરાબ થયેલા રોડ રસ્તાનું તાકીદે રિપેરિંગ કામ પણ ભરૂચ જિલ્લામાં સૂચનાથી થયું છે અને ગણતરીના સમયમાં પણ રોડ રસ્તાઓનું પેચવર્ક કામ નથી મોટરેબલ બનાવવામાં આવી રહ્યા છે. જિલ્લાની પાયાની તમામ સુવિધાઓમાં વધારો થતો રહે છે તે માટે આવનારા દિવસોમાં, આવનારા સમયમાં ભરૂચ જિલ્લામાં વિકાસની સરવાણી હંમેશા વહેતી રહે છે. ભરૂચ જિલ્લામાં રૂ. ૧૦૨.૩૦ કરોડની માતબર રકમના કામની સરકારે ભેટ આપી છે. આપણા મૃદુ અને મક્કમ એવા મુખ્યમંત્રી શ્રી ભરૂચના વિકાસ માટે અનેક કામો આપ્યા છે અને મુખ્યમંત્રીશ્રીની સરહૃદયતાની સરળતા છે કે પ્રજાના ગમે તે કામોને લઈને જઈએ તો આપણને શાંતિથી સાંભળે છે અને દરેક સમસ્યાનું સમાધાન અને નિરાકરણ લાવે છે અને ક્યારેય કોઈને ના નથી પાડી. હસતા મોઢે તેમણે વિકાસના કામોની ભેટ આપી છે. આ તકે મુખ્યમંત્રી શ્રીની કાર્યશૈલીને તેમણે હૃદયથી બિરદાવી હતી.
આપણે પ્રત્યક્ષ આજના કાર્યક્રમમાં લગભગ 100 કરોડની આસપાસ 98 કરોડ 20 લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણની તકતીનું અનાવરણ જોયું છે. આપણે બધા જાણીએ છીએ, ચાલુ વર્ષે હજી તો ચોમાસાનો લગભગ 75% સમય વીત્યો હશે અને 122%થી પણ વધારે વરસાદ ગુજરાતમાં થયો છે.
રાજ્ય સરકાર એ આર્થિક રીતે આપણા સૌ નાગરિકો માટે ગૌરવ લેવા જેવી બાબત છે કે આખા દેશના તમામ રાજ્યોમાં, 29 રાજ્ય અને 6 કેન્દ્ર શાસિત પ્રદેશમાં વસ્તીના પર્સન્ટેજમાં બજેટમાં ગુજરાત એ આખા દેશમાં નંબર 1 છે.